akashvani. નમસ્કાર, સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે આંબેડકર જયંતીએ હરિયાણાના હિસારમાં વિવિધ પરિયોજનાઓનું ઉદઘાટન અને ખાતમુહૂર્ત કરશે. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સંસદમાં પુષ્પાંજલિ સહિત દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન. અમેરિકા આગામી 1-2 મહિનામાં સ્માર્ટફોન, કોમ્પ્યુટર, સેમિકન્ડક્ટર અને અન્ય ઘટકોની આયાત પર અલગ ટેરિફ લાદશે. પારંપરિક કાર્યક્રમો સાથે તમિલ અને કેરળના લોકો દ્વારા આજે નવા વર્ષની ઉજવણી. અને અમેરિકામાં ચાલી રહેલી વિશ્વ તીરંદાજી સ્પર્ધામાં ભારતે રજત ચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે આંબેડકર જયંતિ નિમિત્તે હરિયાણાની મુલાકાત લેશે. તેઓ સવારે હિસારથી અયોધ્યા સુધીની વાણિજ્યિક ઉડાનને લીલી ઝંડી ફરકાવીને હિસાર હવાઈ મથકના નવા ટર્મિનલ ભવનનો શિલાન્યાસ કરશે. શ્રી મોદી એક જનસભાને પણ સંબોધિત કરશે. પ્રધાનમંત્રી યમુનાનગરમાં વિકાસ પરિયોજનાઓનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે અને આ પ્રસંગે તેઓ ઉપસ્થિત જનમેદનીને સંબોધિત કરશે. પ્રધાનમંત્રી યમુનાનગરમાં મુરકબપુરમાં કોમ્પ્રેસ્ડ બાયોગેસ પ્લાન્ટનો શિલાન્યાસ કરશે. શ્રી મોદી ભારતમાલા પરિયોજના હેઠળ આશરે 1070 કરોડ રૂપિયાની કિંમતની 14.4 કિલોમીટર લાંબી રેવાડી બાયપાસ પરિયોજનાઓનું ઉદઘાટન કરશે. આ પરિયોજનાને કારણે ટ્રાફિકની સમસ્યા હળવી બનશે અને ઇંધણ તથા નાણાંની બચત થશે. ભારતીય બંધારણના ઘડવૈયા બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી આજે નવી દિલ્હીમાં સંસદ ભવનના પ્રેરણા સ્થળ ખાતે યોજાશે. આ પ્રસંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી narendra modi, લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા સહિત અનેક મંત્રીઓ, સાંસદો અને અન્ય લોકો બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરશે. આ ઉપરાંત દેશભરમાં ડોક્ટર બાબા સાહેબના કાર્યોને બિરદાવીને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જ્યારે અનેક વિસ્તારોમાં આજના દિવસ દરમિયાન યાત્રાઓ પણ યોજવામાં આવી રહી છે. કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજ સિંહે કહ્યું છે કે બિહાર અને ગુજરાતે હંમેશા ભારતની સાંસ્કૃતિક એકતામાં યોગદાન આપ્યું છે. Ahmedabad ની મુલાકાતે આવેલા શ્રી સિંહે ગઈકાલે પત્રકાર પરિષદને સંબોધન કરતા એક ભારત શ્રેષ્ઠ ભારત અભિયાનની મહત્વાકાંક્ષા પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે જણાવ્યું કે ગાંધીજીની જન્મભૂમિ ગુજરાત છે અને બિહાર તેમની કર્મભૂમિ રહી છે. તેમણે ઉમેર્યું કે ગુજરાતમાં બિહારથી આવેલા 15 લાખથી વધુ લોકોએ ગુજરાતના વિકાસમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. બિહારના લોકોએ ગુજરાતમાં નવું ટેક્સટાઇલ હબ ઊભું કર્યું છે.
gujarat की धरती पूरे देश में पर प्रांतों के लिए स्नेह से भरा ये धरती है। आज gujarat में भी भारत की आत्मा को प्रतिबिंबित करते हैं बिहार के लोग। नालंदा, जिसको देश के प्रधानमंत्री narendra modi ने फिर से स्थापित करने का काम किया है, और बिहार की धरती आर्यभट्ट से लेकर के महावीर, बौद्ध और गुरु नानक को पैदा किया है।
અમેરિકાએ આગામી 1-2 મહિનામાં સ્માર્ટફોન, કોમ્પ્યુટર, સેમિકન્ડક્ટર અને અન્ય ઘટકોની આયાત પર અલગ ટેરિફ લાદશે. અમેરિકાના વાણિજ્ય સચિવ હોવર્ડ લુતનિક દ્વારા ગઈકાલે રાત્રે આ માહિતી આપવામાં આવી હતી. યુએસ દ્વારા સેમિકન્ડક્ટર સહિત ઇલેક્ટ્રોનિક્સની આયાતને પારસ્પરિક ટેરિફમાંથી મુક્તિ આપ્યાના એક દિવસ પછી આ પગલું લેવામાં આવ્યું છે. લુતનિક દક્ષિણ એશિયાના સૌથી દેશોમાંથી આયાત પર આધાર રાખવાની સરખામણીમાં યુએસમાં ચિપ્સ અને ફ્લેટ પેનલ ટેલિવિઝન બનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. આગામી સમયમાં ચીનમાંથી આયાત થતા ફાર્માસ્યુટિકલ ઉત્પાદનો પર ટેરિફ વધારવાની યોજના બનાવવામાં આવી રહી છે. આરોગ્ય સંભાળ પ્રણાલીના સુચારુ સંચાલન માટે અમેરિકા ચીન અને ભારત જેવા દેશોમાંથી આવતી સસ્તી જેનેરિક દવાઓ પર નિર્ભર છે, જેથી ફાર્માસ્યુટિકલ્સને અત્યાર સુધી અમેરિકાએ ટેરિફ દરોમાંથી બહાર રાખ્યું છે. ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ ડીઆરઆઈએ મિઝોરમની બહારના વિસ્તારમાં 52 કરોડ રૂપિયાથી વધુનું મૂલ્યનું 1 કિલોગ્રામ ડ્રગ્સ સાથે બે લોકોની ધરપકડ કરી છે. નાણાં મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે 11મી એપ્રિલે મોડી રાત્રે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ટ્રકમાં પ્રતિબંધિત નશાકારક ગોળીઓ છુપાવીને લઈ જવાતી હતી. મળેલી માહિતીને આધારે આ ડ્રગ્સ ઝડપી લેવામાં આવ્યું છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે ડ્રગ્સની દાણચોરી મિઝોરમમાં મ્યાનમારથી જોરાવથર સેક્ટર વચ્ચે કરવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. તમિલના નવા વર્ષની ઉજવણી આજે થઈ રહી છે. સૌર પંચાંગ અનુસાર ચિથિરાય મહિનાના આજના દિવસે નવું વર્ષ મનાવાય છે. આજે સવારથી જ લોકો મંદિરોમાં દેવદર્શન કરીને તેની ઉજવણી કરે છે. તમિલોના ઘરે આજે અરુસુવાઈ એટલે કે છ સ્વાદનું ભોજન બને છે, જે કેળાના પાનમાં પીરસવામાં આવે છે. આજે કેરળ પણ તેનું પારસ્પરિક નવું વર્ષ વિશુની ઉજવણી કરી રહ્યું છે, જે અંતર્ગત વિવિધ પરંપરાગત કાર્યક્રમ યોજાઈ રહ્યા છે.
ભારતના ફાર્માસ્યુટિકલ્સ અને તબીબી ઉપકરણો ક્ષેત્રે 31 માર્ચ 2025ના રોજ પૂરા થયેલા નાણાકીય વર્ષમાં એપ્રિલથી ડિસેમ્બર દરમિયાન 11,888 કરોડ રૂપિયાના સીધા વિદેશી રોકાણનો પ્રવાહ જોવા મળ્યો છે. આ ઉપરાંત ફાર્માસ્યુટિકલ્સ વિભાગ દ્વારા સંકલિત આંકડાઓ અનુસાર 2024-25 દરમિયાન બ્રાઉનફિલ્ડ પ્રોજેક્ટ્સ માટે 7,246.40 કરોડ રૂપિયાની 13 એફડીઆઈ દરખાસ્તોને મંજૂરી આપવામાં આવી છે, જેનાથી કુલ એફડીઆઈ 19,134.4 કરોડ રૂપિયા થઈ છે. એક સત્તાવાર નિવેદન અનુસાર સરકારની ઉત્પાદન સાથે સંકળાયેલી પ્રોત્સાહન પીએલઆઈ યોજના સ્થાનિક ઉત્પાદનને વેગ આપવા, રોકાણ આકર્ષવા, આયાત પર નિર્ભરતા ઘટાડવા અને નિકાસ વધારવા માટે પરિવર્તનકારી પહેલ સાબિત થઈ છે. ઇઝરાયેલી હવાઈ હુમલાઓમાં ગાઝા શહેરની છેલ્લી હોસ્પિટલ અલ હિલાલ બાપ્ટિસ્ટ હોસ્પિટલનો એક ભાગ નાશ પામ્યો છે. ઇઝરાયેલ સંરક્ષણ દળોએ જણાવ્યું કે હોસ્પિટલ પર હુમલો એટલા માટે કરવામાં આવ્યો કારણ કે તેની અંદર હમાસ દ્વારા ઉપયોગમાં લેવાતું કમાન્ડ અને કંટ્રોલ સેન્ટર હતું. ગઈકાલે સવારે મધ્ય મ્યાનમારમાં 5.5ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. દેશના હવામાન અને જળ વિજ્ઞાન વિભાગના જણાવ્યા અનુસાર 20 કિલોમીટરની ઊંડાઈ ધરાવતું ભૂકંપનું કેન્દ્રબિંદુ મંડલે પ્રદેશના વુન્ડવિન શહેરથી લગભગ 14.5 કિલોમીટર ઉત્તર પૂર્વમાં હતું. વિશ્વ તીરંદાજી સ્પર્ધામાં ભારતે રજત ચંદ્રક જીત્યો છે. ગઈકાલે રાત્રે યુએસએના ઓબુર્ન ટ્રેલ ખાતે ફાઇનલમાં ધીરજ બોમ્બાદેવરા, તરુણદીપ રાય અને અતનુ દાસની ત્રિપુટી ચીન સામે 1-5થી હારી ગઈ હતી. ત્યારબાદ તીરંદાજી વિશ્વકપ સ્ટેજમાં પુરુષોની રિકર્વ ટીમ ઇવેન્ટમાં ભારતે રજત ચંદ્રક જીત્યો હતો. આઈપીએલમાં આજે લખનૌ સુપર જાયન્ટ્સ લખનૌના એકાના ક્રિકેટ સ્ટેડિયમમાં ચેન્નાઈ સુપર કિંગ્સ સામે ટકરાશે. મેચ સાંજે 7:30 વાગ્યે શરૂ થશે. જ્યારે ગઈકાલે રમાયેલી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સે દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં દિલ્હી કેપિટલ્સને 12 રનથી હરાવ્યું હતું. અને હવે આજના અખબારોના સમાચાર રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
આજના મોટાભાગના અખબારોમાં અમેરિકાએ લાદેલા ટેરિફ અંગેના સમાચાર પ્રથમ પાને જોવા મળે છે. ગુજરાત સમાચાર ચીનના નિવેદનને ટાંકીને લખે છે કે ટ્રમ્પના ટેરિફથી અમેરિકનોની જ કમર તૂટશે. નવ ગુજરાત સમયમાં પ્રથમ પાને લખાયું છે કે અમેરિકા ભૂલ સુધારે, રેસિપ્રોકલ ટેરિફ રદ કરવા ચીનની અપીલ. ફૂલછાબે મુંબઈ હુમલાના કાવતરાખોર તહવ્વુર રાણાના સમાચારને પ્રથમ પાને સ્થાન આપ્યું છે. તહવ્વુરના દુબઈ કનેક્શન અંગે એનઆઈએની સઘન તપાસ, ડી ગેંગ શંકાના દાયરામાં. વકફ કાયદા અંગેના સમાચારને પ્રથમ પાને સ્થાન આપતા ગુજરાત સમાચાર લખે છે, બંગાળમાં વકફ સુધારાના વિરોધીઓ બેફામ, મુર્શિદાબાદમાં અશાંતિ, પાણીની ટાંકીમાં ઝેર ભેળવાયું. રશિયાએ યુક્રેન પર કરેલા હુમલાના સમાચારને પ્રથમ પાને સ્થાન આપતા ફૂલછાબ લખે છે કે યુક્રેનમાં ઉજવણી વચ્ચે રશિયાનો હુમલો, 30ના મૃત્યુ.
ભારતની લેસર હથિયાર સિસ્ટમના સમાચારને પ્રથમ પાને સ્થાન આપતા દિવ્ય ભાસ્કરે લખ્યું છે, હવે ભારત લેસરથી દુશ્મનોના ડ્રોન, મિસાઇલ પળવારમાં તોડી પાડશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે આંબેડકર જયંતીએ હરિયાણાના હિસારમાં વિવિધ પરિયોજનાઓનું ઉદઘાટન અને ખાતમુહૂર્ત કરશે. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સંસદમાં પુષ્પાંજલિ સહિત દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન. અમેરિકા આગામી 1-2 મહિનામાં સ્માર્ટફોન, કોમ્પ્યુટર, સેમિકન્ડક્ટર અને અન્ય ઘટકોની આયાત પર અલગ ટેરિફ લાદશે. પારંપરિક કાર્યક્રમો સાથે તમિલ અને કેરળના લોકો દ્વારા આજે નવા વર્ષની ઉજવણી. અને અમેરિકામાં ચાલી રહેલી વિશ્વ તીરંદાજી સ્પર્ધામાં ભારતે રજત ચંદ્રક જીત્યો. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.